ઉભા રહેજો. અસલામ વાલેકુમ, કેમ છો બધા? મજામાં જ હશો? તો અટાણમાં આપણે લાઈવ ચાલુ કરી દીધું છે. વાગ્યા છે 5, 5માં 3-4 મિનિટની વાર છે અને રઉફનો જવાનો ટાઈમ થઈ ગયો છે ટ્યુશને. તેની પહેલે મેં કીધું આજ ગઈ હતી, બધું મેં માલ દઈ આવી આપણે જે ચણિયા બનાવું છું એનું. અને એકમાં કાંઈક પ્રિન્ટમાં કાંઈક વાંધો નીકળ્યો, વાંધો એટલે હું તમને બતાવું. અટાણમાં ખોયલું જો, અટામાં કાપી અને પાછું હું લગાડીશ તે તમને દેખાડી દઈશ. તો અટાણમાં બસ વાગ્યા, ચા પાણી પીધું અને લાઇટ જ અમારે કેટલા વાગ્યા, 3, 3:30, 4 વાગવાની તૈયારી હતી તઈ છેક અમારે લાઇટ આવી. અને બસ બીજું તો કાંઈ નહીં. અટાણ ઠામને વાસણ કર્યા અને જો સંચામાં છે ને થોડું થોડું કામ કરવાનું છે. અને હમણાં જો અસ્તર લેવા જવાનું છે, બીજો એક ચણિયો મસ્ત સાડી આવી છે જે તમને હું બતાવી જ દઉં. હાલો, આમાં જો મારા ખોખા આમાં છે ને ઓલા બધા કરીને રાખું ત્યાં ને આમાં બધા એક્સ્ટ્રા આપણે કપડાં હોય ને એ પડ્યું હોય છે. ને હા, આટામાં લાઈવ તમે ક્યાંથી જોવ છો કમેન્ટમાં કહેજો. ઓહો, આ બધી મારા દેરાણી આગળ જવા દેવું છે, કેમ કે ટાઈમ નથી. આ બધા મારા કપડાં સીવાના પડ્યા છે. હજી નથી કહેતા કે ખુદનું જ કામ હોય ને તો આપણું જ કામ થાય નહીં, એના જેવું છે. તો અત્યારે હું તમને બતાવું, સાડી બહુ મસ્ત છે. એમાં હારી મળી ગઈ. જો આ સાડીમાં આપને ચણિયો બનાવવાનો છે, તો એમાં એ એમ કરીશ કે આ કાઢી નાખીશ, આટલો પટ્ટો આપણે કાઢી નાખશી. અને આપણે આ બધું હજી અસ્તર લેવા મારે જવું છે. દીપક ભાઈ આગળ જઈશ, અસ્તર લઈશ અને થોડુંક એક્સ્ટ્રા બીજું બધું સામાન લેવાનું છે એ લઈશ. અને આટલું ભાગ કાઢવાનું છે એ માપવું છે આપણે નાની છોકરીનું. જો આ મેં બનાવ્યું છે, કેમ છે? એટલે આપણે નથી કહેતા કે પાછું આપણે કામ કરી દીધું તો સારું, પાછું આપણે કામ આવ્યું. તો આ જ માપનું આપણે કરવાનું છે. તો મસ્ત ડિઝાઇનમાં કરી દેશી. તો હાલો હવે ફરીથી રાખી આ બધું કાઢવાનું, કેમ કે અસ્તર છે ને એટલે આ બધું બારે રાખું અને પાછું આપણે રાખી દીધું. ના સ્પેશિયલ ખોખો હું તો લઈ આવી છું આમાં દુકાનમાંથી, ના બધું અહીંયા રાખ દઉં.
અને અહીંયા આઈ લઈ જવાનું છે ને આ બધું અટામાં વેતરીશ તો મારું ભેગું થશે. અને અમારા અલ્ફીના બેનના પેપર કેટલા છે બેન?
હજી ઘણા બાકી છે.
ઘણા એટલા?
5-6 છે.
5-6 છે. પછી ક્યાં જવું છે નક્કી કર્યું છે?
જાય ક્યાંક રજામાં.
જામનગર કહેતી હતી કા? તો દરબાર ઘટે જાસી અને વિડીયો મસ્ત બનાવશે, કેમ કે ખરીદી કરવાનું છે. તો મેં કીધું તારી પરીક્ષા પૂરી થઈ જાય ને તો પછી આપણે જાસી. તો અટાણમાં ઓલા ઉપરવાળા બેન આવ્યા તો કે હજુ બેન જલ્દી મને કરી દ્યો, કેમ કે મારે કાલ જવાનું છે. તો મેં કીધું હા ભાઈ કરી દઈશ તમને. તો ફોન અહીંયા રાખી દઈ. અને ક્યાંથી જોવો છો એ કહેજો, અને ટાઢ કેવી છે એ પણ કહેજો. તો ટાઈમ આપણે ટાઈમ મળ્યો એટલે લાઈવ થઈ ગયા. તો આજે બ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો એટલે લાઈવ કરી લીધું. અને અજીબ જ લાગે ફોનમાં શૂટ કરું તો મારે જે આજુબાજુ રહે છે ને દાંત જ કાઢે કે આ ફજુબેન શું કરે છે. અને હું મોબાઈલમાં બોલતી જાઉં બોલતી જાઉં બોલતી જાઉં, મારે કંઈ બ્રેક લાગે નહીં. એટલે અમારા સાહેબ કરે છે રેકોર્ડ એટલે. અને અમારા રઘુભાઈ હજી આવ્યા નથી, જોઈ આવું ક્યાં છે. મારે રાડ પાડવી જોશે. રેહાને મેં તેડવા આવી ગયો પણ એ હજી આવ્યો નથી. 5 મિનિટ હો. એ રઘુ, એ ક્યાં? એ હજી આમ નીકળી ગયો છે, હવે ક્યાં ગયો છે કઈ ખબર નથી. તો અમારા મંચુરિયન નૂડલ્સ વેચે હારિયા જો.
અમે નથી કારીગરનો ઉઠાડા.
કારીગર ભેગા મંડાના હોય છે. અમારી ઉપર નેપાલી રહે છે એના ભેગા જ છે.
ગુજરાતી બધું આવડે.
હે હા.
લુકેન્દ્રભાઈ ને, હા, બધું બોલી દે.
તો કંઈક આપણે એનો બ્લોગ બનાવશે તો તમે એના મંચુરિયન ને જીરા રાઈસ ને ડ્રાય ફ્રાય બહુ મસ્ત બનાવે. તો દુકાને જાસી પણ એ આપણા નેપાલી છે, એ લોકો ઉપર રહે છે. અને હા, એ મને ઘી દીધું તો તમને ઘી બતાવું. ત્યાંનું નેપાળનું ઘી હતું, બહુ મસ્ત હતું. અને બાજરાનો ઓલો શું કહેવાય, બાજરા રોટલો કે રાગની કે શું કહેવાય, કંઈક ના બાજરાનો લોટ તો હતો.
બાજરાનો લોટ.
બ્લોગ ચાલુ છે. જો મેં તમને કહેતી હતી ને અમારે નેપાળી ઘી આવ્યું છે, એ ભાઈ હાલી આવ્યા હતા. તો આપણે કંઈક એક્સ્ટ્રા બ્લોગ બનાવશે. એટલે લાઈવ ચાલુ છે યુટ્યુબમાં. હા,
આવું પછી હોટલ.
તો છે ને તને બતાવું ઘી મેં હવે ક્યાં રાખ્યું. હા, મળી ગયું મળી ગયું.
હમ હવે એ તો અમારી કમેન્ટ આવી હતી, મેં જોઈ દઈ. પછી અહીંયા હોટલ બનાવવા આવું યાર.
પપ્પા,
તો જો જોયું, પેલા અહીંયા જો, અહીંયા જો, આ કબૂતર જો બપોરોનું ફેરાવે છે.
કબૂતર.
હમ.
હા, હવે ઈ
કબૂતર બપોરે મેં પકડ્યું તું 3 વાગે.
પ્લાન મારવો તો.
હા, આ મને કીધું.
અને પછી હા કીધું, એને તેડી ગયો અને પકડી આવ્યો. પકડી તો આવ્યો, પછી ગરમ કિલા બા આવ્યા હતા અને બા અને દાદી એ કે ફજુઆટામાં તો ગરમ પાણી થાય છે ને આને નવરાવે છે. મેં વાહ.
ના, નવરાતા નતા, એના
ના,
તો હા,
પગ ધોતા હતા.
ઓલા પગમાં નતું જોઈતું.
પગ તો પગ ધોવરાવ્યા અને ખાવાનું નાખ્યું.
હા, ઈ નીકળ્યું.
અને ઈ અમારે કબૂતર માં જઈને તો કુકડો તો એવો ખારો થાય ને એટલે વાત જ ન પૂછો.
અરે મને અહીંયા વિખોડિયો કરી લીધા જો.
જો આર્ય જો, આ નજી વિખોડિયા છે.
તોડી નાખો તો ને.
તો
આર્ય જો.
હા,
મેં હાથમાં પકડ્યો, મને સીધો અટેક.
સીધો રૂપ માથે.
હા, તો અમારા નાના નાના ઈ જ ધંધો છે, બીજો કઈ ધંધો નથી. જો
અમે પક્ષી જ પકડી હી, પોપટ પકડ્યો, કબૂતર પકડ્યો ને કુકડા પકડ્યા.
એ પાપ લાગશે પાપ. તમે તો પૂરી
અમે અમારા ઇલાકામાં હે ને પશુ હે ને જંગલ જ છે, પશુ જંગલ જ છે.
પશુ જંગલ જ છે.
હા, પશુ જંગલ જ છે.
આ અમાર શીતલામાન મંદિર અહીંયા છે ને, આ અહીંયા જઈ જઈને ઓલા હું પોપટ પકડી આવે.
હમ.
હા, મસ્ત નાના નાના પોપટ ની છે. તો હવે જાઓ સાઈડ, જાઓ જાઓ. હવે ટ્યુશન આ ભાઈ તેડવા આવ્યો છે ને, તો ટ્યુશન જાઓ.
હા.
તો જો હું તમને કહેતી હતી ને, આપજી ભાઈ તમે જોયા ને, નેપાલી છે ને, બહુ મસ્ત. આનો સ્વાદ તો અલગ જ છે. આ નેપાળનું ઘી છે અને આનું લોકોને ખેતીવાડી છે અને ઢોરે છે. ત્યાં પણ એટલું સરસ બધું છે એને. તો અહીંયા એના છોકરા અને દાદી દાદા, એટલે આના છોકરા, નાના મમ્મી પપ્પા, એ બધે છોકરા વાન ખેતીવાડીની કે અમારે એટલું વાત છે ને જેટલા દી હમણાં છુટ્ટીમાં ગયા હતા ને કે એટલા દી તો અમે આ બધું જ કામ કર્યું એમ. તો બહુ મસ્ત છે ને. મેં તો સ્પેશિયલ આ મેં રોટી ખાઉં ને ત્યાં લગાડું, પણ આનો સ્વાદ તો અલગ જ છે. અને બધું છોકરા આટલું કંઈક મેગીનો પેકેટ કે એવું કંઈક લઈ આવ્યા હતા. તો જો અટાણમાં થાય છે ને, હાલો તમને બતાવો. જો આ છરી, આ જો આ વાસણ ઉટકે છે, છરી મારા ઘર. એ ક્યાં ગયો કુકડો? આ જો ઓલા ઉપર વહી ગયા.
હમ.
આને ભૂરાયો કરે છો, ઈ હવે ગોતશે. તો કુકડી જો બેઠી છે, એના મેઠે જ હજી બેઠી છે. અને આ તો બહુ વાયડીનો છે. આ તો રૂપને બિચારાને આજ તો કબૂતર હાથમાં હતું ને તો તોડી લીધો. એ રવો, એ રવો, ટ્યુશન જવાનું છે હો ભાઈ. જો હવે આવે છે. એટલો સાથી છે ને કે જો ખાય છે ને તો એનું ધ્યાન પડશે. એ હાલો નીચે હાલો હવે. ઓન દેખાડતો, ઓન દેખાડતો.
રૂપના ખોઈલા રૂપના. આ મટકા ભરે સીધો.
હાય.
કે છે.
જોયું ને?
એ સીધો હુમલો જ કરે હે. એને ખબર તો પડી ગઈ.